આ ઉપરથી આપણે જોઈ શકીએ છીએ કે સામુદાયિક ધર્મ કદીએ સંભવી શકે નહીં. ધર્મનું ખરું કાર્ય તો વ્યક્તિની અંગત બાબત છે. મારા મનમાં અમુક વિચાર છે, મારે તેને પવિત્ર અને ગુપ્ત રાખવો જોઈએ, કારણ કે હું જાણું છું કે તે વિચાર તમારો ન હોઈ શકે. વળી મારે મારો વિચાર શું છે એ સહુ કોઈને કહીને નવી ગરબડ શા માટે ઊભી કરવી જોઈએ? મારો વિચાર હું જાહેર કરું તો લોકો આવીને મારી સાથે લડવાના. જો હું એ જાહેર ન કરું તો તેઓ તેમ ન કરી શકે. મારા વિચારો જો હું કહેતો ફરું તો તેઓ બધા મારો વિરોધ કરવાના, એટલે તેને જાહેર કરે શો ફાયદો? ઈષ્ટને ગુપ્ત રાખવું જોઈએ. તમારી અને ઈશ્વર વચ્ચેની એ બાબત છે. ધર્મના સૈદ્ધાંતિક ભાગોનો જાહેરમાં ઉપદેશ કરી શકાય અને સામુદાયિક બનાવી શકાય, પરંતુ ધર્મના ઊંચા અનુભવને જાહેર કરી શકાય નહીં. એક ક્ષણની સૂચના મળતા મારી ધર્મ ભાવનાને હું જાગૃત ન કરી શકું. આવી જાતના અનુકરણ અને મશ્કરીથી શો ફાયદો છે? એનો અર્થ તો ધર્મની હાંસી કર્યા જેવો થાય છે. ધર્મની ખરાબમાં ખરાબ નિંદા કહેવાય. આ બધાનું પરિણામ આજે આધુનિક યુગના દેવળોમાં તમે જોઈ શકો છો. આવી ધાર્મિક લશ્કરી તાલીમ મનુષ્ય કેમ સહન કરી શકે? તે તો જાણે લશ્કરી છાવણીમાં રહેતા સૈનિક જેવું થયું. તૈયાર થાઓ, ઘૂંટણભર બેસો, પુસ્તક લો, બધું તાલીમબદ્ધ. પાંચ મિનિટની ઉર્મી, પાંચ મિનિટનો વિવેક, પાંચ મિનિટની પ્રાર્થના, બધું એ પહેલેથી જ વ્યવસ્થિત. આ બધા નિષ્પ્રાણ દ્રશ્યોએ ધર્મને હાંકી કાઢ્યો છે. દેવળોમાં ભલે સાંપ્રદાયિક વાદો, સિદ્ધાંતો, તત્વજ્ઞાન વગેરેનો પ્રચાર તેમની મરજી મુજબ થાય, પણ જ્યારે ધર્મનો વ્યવહારુ ભાગ ઉપાસના આવે ત્યારે ઈસુએ કહ્યું છે તેમ થવું જોઈએ. તમે જ્યારે પ્રાર્થના કરો ત્યારે તમારી ઓરડીમાં જાઓ અને બારણાં બંધ કરીને ખાનગીમાં તમારા પિતા ઈશ્વરની પ્રાર્થના કરો. આ જ ઈષ્ટનો સિદ્ધાંત છે. ધર્મ દ્વારા જુદી જુદી પ્રકૃતિની જરૂરિયાત પૂરી પાડવા, અન્ય ઝઘડાઓને અટકાવવા અને આધ્યાત્મિક જીવન તરફ સાચી પ્રગતિ કરવા માટે એક જ સાચો માર્ગ છે. પણ મારે તમને એક અગત્યની ચેતવણી આપવાની છે. મારા કથનનો અર્થ એવો ન કરશો કે હું ગુપ્ત સંસ્થાઓ સ્થાપવાના મતનો છું. શૈતાન જો હોય તો હું આવી કોઈ ગુપ્ત સંસ્થામાં જ તેને શોધવા લાગું, કેમ કે તે આવી સંસ્થાઓનું જ સર્જન છે.
આ બધી આસુરી યોજનાઓ છે. ઈષ્ટ પવિત્ર છે, ગુપ્ત નહીં. પણ એ કયા અર્થમાં? મારા ઈષ્ટ વિશે હું બીજા સાથે શા માટે ચર્ચા ન કરું? કારણ કે તે મારી પોતાની પવિત્ર વસ્તુ છે. તે અન્યને સહાયભૂત બની શકે, પણ હું કેમ જાણી શકું કે અન્યને તે ઈજા નહીં પહોંચાડે?